નમસ્તે દર્શક મિત્રો, હું છું હર્ષ અને આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ હર્ષનો ઝાયકોમાં. તો આજે આપણે બનાવી રહ્યા છીએ ટિંડોરા બટેટાનું શાક. તો ચાલો શરૂ કરીએ. લગ્ન પ્રસંગોમાં બનતું એવું ટિંડોરા બટેટાનું શાક બનાવવા માટે એક પેન લઈ તેમાં 3 ટેબલ સ્પૂન તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં 1 ટીસ્પૂન રાઈ એડ કરીશું. રાઈ કકડી જાય ત્યારબાદ તેમાં 1 ટીસ્પૂન જીરું એડ કરીશું. જીરું કકડી જાય ત્યારબાદ તેમાં 1 ટીસ્પૂન હિંગ એડ કરીશું. ત્યારબાદ તેમાં 7થી 8 લસણની કળીને ઝીણી સુધારી અને એડ કરીશું. 5થી 7 લીમડાના પાન એડ કરીશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં 1 ટીસ્પૂન હળદર પાવડર એડ કરીશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં અંદાજે 150 ગ્રામ જેટલા ટિંડોરાને લાંબા સુધારી અને એડ કરીશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે ગેસની આંચને સાવ ધીમી રાખવાની છે, જેથી આપણું શાક દાજી ન જાય. અને તેમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું અને બંને વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણા ટિંડોરા ચડી ગયા છે, માટે તેમાં અંદાજે 150 ગ્રામ જેટલા બટેટાને લાંબા સુધારી અને એડ કરીશું. આપણા બટેટાને અને ટિંડોરાને બંનેને સારી રીતે મિક્સ કરી લઈશું. બંને વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ તેમાં એક લીલી સમારેલી મરચી એડ કરીશું. ત્યારબાદ આપણે ફરીથી તેમાં નમક એડ કરીશું અને બંને વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. 5થી 10 મિનિટ માટે આપણે ઢાંકી અને શાકને ચડવા દઈશું. આપણે થાળીની ઉપર થોડું પાણી એડ કરીશું, જેથી આપણું શાક દાજી ન જાય અને વચ્ચે વચ્ચે આપણે શાકને હલાવતા જઈશું. હજી આપણું શાક થોડું એવું કાચું છે, માટે તેને આપણે હલાવી અને ફરી ઢાંકી દઈશું અને થોડીવાર માટે ફરી ચડવા દઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આપણું શાક ચડી ગયું છે. તો હવે આપણે તેમાં મસાલા કરીશું. માટે આપણે ગેસની આંચને સાવ ધીમી કરી દઈશું અને 2 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર એડ કરીશું.
ધાણા જીરું પાવડર એડ થઈ જાય ત્યારબાદ તેમાં તમારા ઘરમાં જેવી તીખાશ ખવાતી હોય તે પ્રમાણે તેમાં લાલ મરચું પાવડર એડ કરીશું 2 ટેબલ સ્પૂન અને બંને વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને આપણે થોડીવાર માટે ધીમી ગેસની આંચ પર આપણે તેને ચડવા દઈશું. તો લગ્ન પ્રસંગોમાં બનતું એવું ટિંડોરા બટેટાનું શાક આપણું તૈયાર છે. આ શાકમાં આપણે પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરેલો, માટે જ આ શાક ખાવાની મજા આવે છે. જો તમને મારો આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી મળીએ નવા વિડીયો સાથે. આવજો.